તો અમદાવાદમાં લૂંટફાટ, ચોરી અને સ્નેચિંગની ઘટનાઓ દિવસે ને દિવસે હવે વધી રહી છે, ત્યારે નિકોલ વિસ્તારમાં યુવકના ગળામાંથી ચેન સ્નેચિંગ થઈ છે. ચેન સ્નેચિંગની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે મેંગો સિનેમા નજીક યુવક ચાલતો જઈ રહ્યો હતો, તે દરમિયાન તેની નજીકથી એક એક્ટિવામાં સવાર બે લોકો પસાર થાય છે અને યુવકે પહેરેલી સોનાની ચેનને ખેંચે છે. યુવક કંઈક સમજે તે પહેલા જ ચેન સ્નેચર્સ સ્થળ પરથી ફરાર થઈ જાય છે. યુવકે આ અંગે નિકોલ પોલીસમાં ગુનો નોંધાવ્યો છે. સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદના ચેન સ્નેચિંગની વધુ એક ઘટના સામે આવી, શું વધુ અપડેટ?
જી, ખાસ નિકોલ વિસ્તારમાં ની ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ છે. નિકોલના જે મેંગો સિનેમા નજીક જે આ યુવક જે છે તે મોર્નિંગ વોકમાં નીકળ્યો હતો, એ દરમિયાન એક્ટિવા પર આવેલા બે શખ્સોએ તેના નજીક આવીને તેના ગળામાંથી સોનાના અગિયાર તોલાની જે ચેન છે તેની સ્નેચિંગ કરીને તેઓ ફરાર થઈ ગયા હતા. મહત્વનું છે કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા હાલ તો નિકોલ પોલીસે અજાણ્યા ચેઇન સ્નેચરો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને તેઓની શોધખોળ શરૂ કરી છે. પરંતુ સતત અમદાવાદ શહેરની અંદર ચેઇન સ્નેચિંગની ઘટના અત્યારે વધી રહી છે, જેને લઈને હાલ તો પોલીસે અને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમોએ સીસીટીવી ફૂટેજના આધારે આ જે ગેંગ જે છે ચેઇન સ્નેચિંગની કરતી તેને પકડવા માટેની કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર અનિતા સમગ્ર માહિતી બદલ.